બરાબર, આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કહેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો.
દર્શક મિત્રો, ચૈતર વસાવાના જામીન રદ થતા હવે આદિવાસી સમાજના લોકો હોય કે અન્ય સમાજના લોકો હોય, હવે એવું કહી રહ્યા છે કે જેલ કા તાલા તોડો ઓર ચૈતર વસાવા કો છોડો. મિત્રો, ઘણા બધા લોકોએ ઘણી બધી રાહ જોઈ. એમના મનમાં એવું હતું કે 11 સપ્ટેમ્બર એટલે કે આજે ચૈતર વસાવાને જામીન મળી જશે અને ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. પણ મિત્રો, આજે પણ ચૈતર વસાવાની સુનાવણી ન થઈ અને આજે પણ તેમને જામીન ન મળ્યા. તો હવે મિત્રો, લોકો લડી લેવાના મૂડમાં છે અને ખૂબ જ ગુસ્સે થયા છે, કારણ કે લોકો એવું કહી રહ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એ ક્યાંક ને ક્યાંક સાચા છે, તમે અમને ખોટી રીતે ફસાવી રહ્યા છો. જે માણસ ખોટો છે એ જેલની બહાર ફરે છે અને જે માણસ સાચો છે એ અત્યારે હાલ બે બે મહિનાથી પણ વધારે ટાઈમથી જેલમાં પુરાઈ રહ્યો છે. શું મિત્રો આ વાત સાચી છે? ઘણા બધા લોકો એવું જણાવી રહ્યા છે. તો હવે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે એક મોટો ધમાકો થશે. મિત્રો, પહેલા પણ ચૈતર વસાવાના 2 થી 3 વખતે જામીન રદ થયા છે. એના પછી મિત્રો, ડેડિયાપાડાની અંદર એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, એક સભાનું આયોજન કરવામાં આવ્યું. એમાં અરવિંદ કેજરીવાલ આવ્યા. ઘણા બધા મિત્રો ચૈતર વસાવાના સપોર્ટમાં લોકો આવ્યા. ઘણા બધા લોકોએ ચૈતર વસાવાને સપોર્ટ કર્યો, તેમના સપોર્ટમાં વિડીયો બનાવ્યા. પણ આખરે મિત્રો, આજે ફરી એકવાર એવા સમાચાર મળ્યા કે ચૈતર વસાવાને આજે પણ જામીન નહીં મળે. તો આ વાત સાંભળતા આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો હવે એક મોટો ધમાકો કરશે. ફરી એકવાર મિત્રો, એક મોટી રેલીનું આયોજન થશે. લોકો એવું કહી રહ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્યે એવડો તો મોટો ગુનો નથી કર્યો, તેમને ફક્ત અને ફક્ત સંજય વસાવાને એક છૂટો ગ્લાસ માર્યું છે. એમાં તો ચૈતર વસાવાને બે બે મહિનાથી ન્યાય નથી મળતો, વારંવાર જામીન રદ થઈ રહ્યા છે. તો હવે મિત્રો, દરેક સમાચાર એક મોટા ધમાકા થશે અને એક મોટા મોટા ખુલાસા થશે. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને જો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો. અને બીજા મિત્રો અત્યારે હાલ એમ જ કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાચા છે, હવે ચૈતર વસાવાને આદિવાસી સમાજના લોકો એક મોટું આંદોલન કરીને છોડાવશે એવું પણ લોકો કહી રહ્યા છે. તમારું શું કહેવું છે? ચૈતર વસાવા સાચા છે કે ખોટા, એ તમે કોમેન્ટ કરીને જણાવજો.